એક વાત તો વાપર, નાલાયક નો પેટનો તો તારી માં ફરાવતું ફોન કર કર કરી મને.
એટલે તું તારી માને એ તારી મા પાસે તું કરતો હોય છો ને, તારી માને તું આવું કરતો હોય છો ને એટલે તું આવું ભાળશો.
ઓય બંધ થા ઉપર, તારા પૈસા લેવા તો ઓય હાલે જાય, તારી માં ફાડીને મેલ દઉં છું.
કોણ પૈસા લે? પૈસા તારે તારા બાપને દેવા પડશે, તને ખબર છે?
તું હાલે જાય હોય કે ને.
તારા
એનું કારણ કે અંબાસન ખરું ને,
હા
એટલે દિનેશભાઈ કચરાભાઈ છોકરો છે, એને પૈસા એક લાખ રૂપિયા એ મારે લગભગ વીસ વર્ષ થઈ ગયો, પૈસા હજુ આજનું કાલ કરીને વીસ વર્ષ કાઢ નાખ્યો.
હમ
પછી કાલે મેં ફોન કરીને કીધું એને કોઈ પૈસા એટલે કે આજે નહીં હાલવાના ને કાલે નહીં હાલવાના.
હા, તમારું નામ શું છે ભાઈ?
મારું નામ ગાભાજી બેચરજી.
કાબાભાઈ
હમ
બેચરભાઈ. કઈ કઈ સમાજમાંથી?
હમ ઠાકોર સમાજ,
ઠાકોર. તમારું ગામ કયું ભાઈ?
અંબાસન.
અંબાસર.
હા, મારી અંબાસન, એ ભાઈની અંબાસન.
તાલુકો કયો લાગે?
મહેસાણા તાલુકો મહેસાણા, જિલ્લો મહેસાણા.
બરોબર. હા, તમારે મારી મદદની શું જરૂર છે બોલો વડીલ?
અરે સાહેબ પૈસા હાલતો નથી, એના પૈસાનું કરવું છે.
તમે પૈસા કોને આપ્યા હતા?
અમારે એક ભાઈ છે, એને હું લઈ ગયો હતો જમીન આપવા.
જમીન વાવવા?
હા, હવે જોડી એ પટેલ હતો બરાબર, એ પટેલના ભાઈથી લઈ લઈ અને મેં એને એક લાખ રૂપિયા આલ્યા
હા, એટલે પટેલ હતો એ કોણ હતો?
બરાબર. એ પટેલ હતો, બહારનો હતો, એ જતો રહ્યો બરાબર. હું લઈ ગયો તો જવાબદારી તો આપણી જ આવે.
હા, પણ તમે એની પાસે લઈ ગયા, આ માણસ શું કામ લઈ ગયા હતા તમે? તમારે શું હગા થાય છે
એને ભાઈ અમારી યાર એને એનું કારણ કે હતું હું એકલો પડતો જમીન ઉપર બરાબર,
વાવવામાં?
એટલે એને હું લઈ ગયો એટલે પછી એને કીધું કે ભાઈ મને અત્યારે આટલું આવે તો હું એને જોડી થઈને લાયા અને હવે ના કંઈ કારણ મેં પૈસા ગણીને તો મારે તો ચૂકવી દેવા પડે ને.
હા, તમે ભાગ રાખ્યો તો તમે આને ભાગ આપ્યો તો એમને પછી બે બે ભાગીદાર થયા હતા?
હા, ભાગ આલે, ભાગ આલેલો
બે ભાગીદાર થયા હતા એમને?
ચોથા ભાગે હલાવી હતી એને જોડી રહી.
હા, ચોથા ભાગે પણ તમે બે જણા થયા હતા ને એ તમારી જમીન હામટી કેટલા વીઘા રાખી હતી?
મેં રાખી હતી વીસ વીઘા બાવીસ વીઘા જમીન, તે અડધી અડધી જમીન એને વાવી ને અડધી મેં વાવી.
બરોબર. હા, તમે એને દસ વીઘા જમીન વાવવા આપી હતી.
હમ
હા, ક્યાં ગામની અંદર?
એ વાય ચૂંટવાણા હલાવી હતી.
હે?
ચૂંટવાણા ખરું ને, ચૂંટવાણા આપણે
હા,
દીકરીઓ હલાવી હતી.
બરોબર. કેટલા ટાઈમ થઈ ગયો એને?
હમ વીસ વર્ષ થઈ ગયો.
વીસ વર્ષ. પેલા શું વાવ્યું તું?
ઘઉં વાયા હતા આપણે, ઘઉં વાયા હતા, હિન્દી વાવી હતી બરાબર, ગવાર વાયો હતો.
ઘઉં ને એરડા.
હા,
અને પછી?
એ બધી વેણી કાઢીને ખાઈ ગયો અને પછી ભાગ લઈને જતો રહ્યો.
હમ બરોબર. ઉપાડ લીધો છે ખેડૂત પાસેથી?
ઉપાડ લઈને જતો રહ્યો એટલે મને કોઈ આલ્યું નહીં. એટલે મારે તો હોમાં ધણીને તો મારે તો ચૂકવવું પડે ને.
જવાબ દેવો પડે ને.
હા બરાબર. એટલે હું લઈ ગયો એટલે મને તો પેલો ધણી એમ જ કે તું લઈ ગયો તો તું હું તને ઓળખું,
હા,
એટલે મારે તો મેં ચૂકવી દીધા. હવે મારે એક લાખ રૂપિયા લેવાના એના ભાઈ, હવે હાલતો નહીં. હવે એમ કહે કે તારે જે થાય કરી લે.
કોણ કે?
એ ભાઈ કે
શું નામ છે એનું?
દિનેશભાઈ કચરાજી.
દિનેશભાઈ કસરાભાઈ.
હમ.
એ કયા સમાજમાંથી?
એ ઠાકોર સમાજ જ છે અમારો.
તો તમારો ભાઈ થાય છે?
ના, અમારા કુટુંબમાં કોઈ ના થાય.
તો
સંબંધ નહીં.
સંબંધી થાય છે ને?
હમ.
બરોબર. તમ તમે મારો નંબર ક્યાંથી લીધો?
હે, અમારો એક એમાં લીધું મેં હાલ મોબાઈલમાં.
મારો નંબર ક્યાંથી લીધો તમે? બરોબર, મોબાઈલમાંથી, આ ઓલો વિડીયોમાંથી લીધો હોય છે ને, યુટ્યુબમાંથી.
હા હા હા.
બરોબર. મારી મદદની શું જરૂર છે કયો, કરી દો હાલો.
આટલું પૈસાનું સાહેબ કરી આલો મારી જોડે રહીને.
પૈસા તમારે પાછા ટૂંકમાં લેવા છે ને?
હા, પૈસા જ લેવા, મારે બીજું કોઈ લેવું નહીં.
પૈસા તમને પાછા અપાવી દઈ ભલામણ. શું બોલ્યા તમે? ફરિયાદ બરિયાદ કરી એની માથે કઈ?
ના, ફરિયાદ નહીં કરી, બરાબર. ફરિયાદ કરીએ ને તે લોકો કોઈ અંગારતા જ નહીં કશી.
હા, શું કહે છે
એ એમ જ કહે કે અમે અમારું શું કરીએ અમે કે આ લોકો.
પોલીસ વાળા કે?
હમ.
હા, એવિડન્સ પુરાવો હોય તો એને લઈને ન જવાય, સાક્ષી લઈને ન જવાય તમારે કઈ? તો
મારા ભાઈ સાક્ષી અભી હાલ પટેલ છે, બરોબર.
હા,
પણ એ ભાઈ બિચારો નોકરી અભી હાલ બહાર જતો રહ્યો. એટલે કહીએ ભાઈને હું હાલ તમને પુરાવો કરી આલો, પણ એ ભાઈ બહાર જતો રહ્યો, દિલ્હી અમેરિકા જતો રહ્યો.
પણ અમેરિકા ભલે જતો રહ્યો, પણ એને એને કહેવાય ને કે ભાઈ હકીકતમાં હું એનો સાક્ષી છું, તો અહીંયા આવતો નથી કોઈ દિવસ, વીસ વર્ષમાં કોઈ દિવસ નથી આવ્યો.
નહીં આવી સાહેબ.
તો તમારે આજે તમે લાખ રૂપિયા અપાવ્યા હતા, એ રોકડા એકારે અપાવ્યા હતા કટકે કટકે?
એટલે હવે ધણી આપણે લેવા વાળો છે, બરોબર, એને લઈ ગયો, આપણે અમારે લઈ લેવા, બીજું કોઈ કરવું નહીં.
હા, કોણ કોણ લઈ ગયું?
આ દિનેશભાઈ કચરાભાઈ ખરા ને, એને આલ્યા છે તો આપણે એના પાસેથી લેવાય.
હા હા, પણ એને ઉપાડ તમે લઈ દીધો ને કે ઓલા પાસે.
હમ.
તો ઓલા જે પટેલ હતો જે એનું નામ શું છે? અમેરિકા વયો ગયો નામ
ચંદુભાઈ.
ચંદુભાઈ.
હમ.
એનું આખું નામ શું છે?
ચંદુભાઈ ગોડાભાઈ.
ચંદુભાઈ ગાંડાભાઈ
હમ.
પટેલ.
હમ.
બોલો, તમારું આખું નામ બોલો.
મારું નામ આખું કાપાજી બેચરજી.
કાબાભાઈ
બેચરજી.
બેચરભાઈ
હમ.
ઠાકોર.
ઠાકોર.
હા બરોબર. હાલો, તમારું ગામ કયું?
અંબાસર.
અંબાસર. તમારો વીડિયો વીડિયો તમારો વાયરલ થશે, તમારી મંજૂરી છે ને ભાઈ?
મીન્સ અંબાસર. હા, બરાબર.
તો ફોટા બોટા નાખવા પડશે હો ભાઈ તમારે.
હા, બધું નોખું નોખું હાલે.
હા વાંધો નહીં. હાલો, તો તમે અંબાસર ગામ, તાલુકો
મહેસાણા,
મહેસાણા, જિલ્લો કયો લાગે?
જિલ્લો મહેસાણા.
મહેસાણા જ લાગે એમ ને?
હમ, બે બે મહેસાણા લાગે.
સામેવાળા વ્યક્તિનું નામ બોલો.
દિનેશભાઈ
દિનેશભાઈ
કચરાજી.
કચરાભાઈ.
હમ.
આ કચરા નામ છે એ કચરામાંથી થઈ ગયું ને પછી તો કચરો કરી નાખ્યો તમારો આબરૂનો.
એના ડોહો તો મરી ગયા. એના ડોહો હોય તો કોઈ માથાકૂટ જ ના હોય સાહેબ.
હા, બરોબર
એ ડોહો હોય ને તો માથાકૂટ જ ના રહે.
બરોબર. હવે
ગમે એવું હોય તો કે જોડી રહીને કે છે કાલથી એના પૈસા તું.
એનું ગામ કયું છે દિનેશભાઈનું?
અંબાસર.
તમારું ગામ છે એ જ છે ને?
હા, મારું થઈ યુનિફોર્મ.
બરોબર. હવે આ ચંદુભાઈ છે પટેલ,
હમ.
ચંદુભાઈ ક્યાં છે? એની વાડી ક્યાં છે?
એની વારી ને એ મારા બાજુમાં એ જે પૈસા લાવે ને
હા,
એ પૈસા આલે એ રે એ જોણી અમારે ભાઈ અમારા.
એટલે એ તમારે કોણ છે? કરધણી ઓલા ખેતરના ધણી?
હા, ખેતરનો ધણી નહીં, ખેતરનો ધણી તો એ મરી ગયો ભાઈ. એ તો
બરોબર. તો આ ચંદુભાઈ કોણ છે?
એ અમારા પટેલ છે, મારા પાર્ટનર છે.
શેના પાર્ટનર છે?
કેમ કે એ રે બધું અમે બેઠા કૂટા અમે ભાઈબંધી અમારી જૂની હતી એની.
હા,
એટલે અમારી ભાઈબંધી કે ભાઈ તું હાલે નહીં, એને મને કીધું એ ખરું કે તું હાલે નહીં લે, તું પછતાય. એમ કે ભાઈ હવે આપણે સર હાલવા દે ને થોડું ઘણું યાર, શેઠ હાલે છે શું હતો તને.
પણ એમની તમે આને પૈસા શું કામ આપ્યા હતા? વ્યાજવા આપ્યા હતા?
ના, વ્યાજ બેજ કોઈ નહીં.
તો
આ બસ મજૂરી કરતો તો એમાં લઈ ગયો અરે એક લાખ રૂપિયા.
ઠીક, અને તમે ઉછીને આપ્યા હતા એમને ટૂંકમાં?
હમ હમ.
ચંદુભાઈ પાસેથી લઈને. ચંદુભાઈ બાપાનું નામ શું છે?
હા હા,
ચંદુભાઈના બાપાનું નામ
ભીખાભાઈ.
ભીખાભાઈ.
હમ
ભીખાભાઈ પટેલ.
હમ.
હાલો, એ થઈ ગયું કમ્પ્લીટ. હવે દિનેશભાઈ નંબર બોલો.
એ હા, આ એક મિનિટ સાહેબ, કાઢવો પડશે મારા
હા, બોલો નંબર.
નંબર કાઢો હું ઊભા. કાઢને કાપીને કાઢને કોઈ નહીં પાછું તને યાદ નહીં હોય ને. હા, ચાલો હલો.
તમે કઈ સાલમાં પૈસા તમે એને આપેલા છે? વીસ વર્ષ પહેલા કેટલા વર્ષ? બે હજાર આજથી વીસ વર્ષ પહેલા બે હજાર દસ માં આપેલા છે?
હા, બે હજાર દસમાં.
દસ તો તો વધારે વર્ષ થાય, પચીસ વર્ષ થાય.
હમ. એટલું છે સાહેબ મારા બા.
લખેલું છે કઈ લખાણ છે આપે તઈ?
હે હા, લખન કશું કર્યું નહીં એ વખત આપણે આવું આવું છો હતું સાહેબ લખન.
બરોબર. તો તમે લાખ રૂપિયા આપ્યા એને તમે પૂરેપૂરા આપ્યા હતા કે થોડા થોડા આપ્યા હતા?
કટકે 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 આલ્યા હતા અમે, આખા નતા અંગાથી આલ્યા. પચીસ લઈ ગયો, પચાસ લઈ ગયો, એ જ લઈ ગયો એ.
એને શું કામની જરૂર પડી તમારી પાસે પૈસા લઈ ગયો?
એને એને ખાવા માટે ને એવું બધું મજૂરી કરવા માટે જ લઈ ગયો એ બધું.
મજૂરી કરવા? ક્યાં મજૂરી કરે? તમારે ત્યાં કામ કરતો ત્યાં જ તે.
હા, એ રહેતો હતો મજૂરી.
તો એમાં મજૂરીમાં તો એને ખેડૂત ન આપે પૈસા?
બીજું એટલે ઈથી લઈ આવતો પૈસા તો દાખલા તમારી જમીન હોય, બરાબર, હું તમારી જમીન મેં રાખી, બરાબર.
હમ. હા હા
હવે હું એકલો ના પોકે એટલે તમે કીધું કે સાહેબ કે તમે એક ના પોકી વળતા કોઈક મોણા લાવી દો એટલે પાલવા આપણે, બરાબર.
હા.
એટલે હું મોણા લાવ્યો એટલે મોણાને જેમ જરૂર પડે એટલે મને લીધા કર્યા તમારા જોડેથી, બરાબર.
હમ.
હવે તમારા જોડેથી લીધા કર્યા અને બરાબર જે દાડે જતો રહ્યો એટલે તમે કોને ઓળખવાના?
હા, તમને ઓળખે ને.
મને ઓળખવાના તમે.
તમે પૈસા ટૂંકમાં અપાવ્યા છે એમ ને?
હા,
બોલો તો એનો નંબર બોલો.
આ એક મિનિટ બંધ કરું અને પછી નંબર નાખી દઉં તમારા.
વોટ્સએપમાં નાખજો, તમારા ફોટા બોટા નાખી દો.
એ સારું.
હલો.
હેલો,
હા દિનેશભાઈ કચરાભાઈ,
ચોથી?
મજામાં?
હા મજા. પણ કોણ બોલ્યું?
તમે દિનેશભાઈ બોલો છો ને?
ઓવે.
હા મજામાં સાહેબ, ઠાકોર સમાજમાંથી, અંબાસર ગામ, તાલુકો મહેસાણા.
હા બરોબર.
બરોબર. શું ચાલે છે?
હા ટ્રેક્ટર ઉપર હું.
બરોબર. હું સામાજિક કાર્યકર સાગર રાઠોડ સાહેબ બોલું છું.
હા બોલો.
હવે આ તમારે કાબાભાઈ બેચરભાઈ ઠાકોર છે, એના તમે આજથી પંદર વીસ વર્ષ પહેલા તમે એક લાખ રૂપિયા ઉપાડ કરેલો એના ખેડૂત સાથે ભાગ રાખીને.
હા ચલા
એક લાખ રૂપિયા.
છ લાખ રૂપિયા નહીં મારતો ઉપાડ સાહેબ, ખાલી બોલો.
હે, મારી પર ફરિયાદ આવેલી છે અહીંયા.
પણ મારો લાખ રૂપિયા ઉપાડ જ નહીં ને.
પણ એણે મને કીધું છે કે ભાઈ એક લાખ રૂપિયા લઈ ગયા છે, તો કટકે કટકે લઈ ગયા, પેલા પચાસ લઈ ગયા, પછી પચીસ લઈ ગયા, એમ કરીને લાખ રૂપિયા લઈ ગયા છે.
હા મને વીસ હજાર રૂપિયા એને આલે બરોબર, એક રૂપિયો મારો ઉપાડ નહીં.
હા,
હોય હું હાલ દેવા
પણ મારી વાત સાંભળો, તો વીસ હજાર રૂપિયા એટલા વર્ષથી બાકી છે ને તમે એમ એને બૂચ મારવાનું કીધું છે પાછું.
હા
કીધું.
બૂચ મારવાનું નહીં કીધું,
એ બાજુમાં કોણ લવારી કરે છે?
બૈરું અમારું.
તો બૈરું છે તો શું છે? બૈરું ને આપો તો શું છે એને?
સાહેબ, મારે લોન આવે એટલે હું હાલ દઈ.
લોન લોન ની વાત નથી, તમે પંદર વીસ વર્ષ તમારે લોન નથી આપી.
એટલે મારા લોન હવા મહિના પછી થાય ને એટલે હું એના જે હાલ દઈ.
તમા તમ ઘેર તમે લાખ રૂપિયા બાકી છે ને કે વીસ હજાર બાકી છે? આ આ
બાકી છે હાલ દેવું.
હે
જે બાકી હશે આ લોન આવે ને.
એમ એમ થોડું હાલે છે, બાકી છે. આ તમારું નામ શું છે બેન? હે,
હા બોલો ને.
કેમ તમને ફોન આપી દીધો? બહુ પાવર કરે છે ને હમણાં તો.
અરે હાવાન ને ભૂડી તું એ કહું પણ હું નહીં વાત કરતો.
લાવ હું તો આપડે હાલવાના હાર વ્યવહાર કરવાના
હા બોલો.
એમ નહીં, હમણાં તો બહુ પાવર કરે છે ને, નામ દેવાનું તો ટેવ જ નથી તમારામાં.
તો પાવર.
ના ના પાવરની વાત નહીં, પણ મારા વીસ હજાર રૂપિયા તો એ લાખ રૂપિયા ચી રીતના માગે એમ કેવું હોય.
પણ એણે મને કીધું છે કે લાખ રૂપિયા બાકી, પેલા પચાસ હજાર આપ્યા હતા, તમે પંદર પંદર વીસ વર્ષ તમે બૂસ માર્યું છે એનું.
હું લાખ રૂપિયા એના આલું બરોબર, ના નહીં બરોબર.
હા
હા, અમે મેં
હું લાખ રૂપિયા આલું ના નહીં, પછી હું મારી રીતે હું કરે, હું હું ધા કરે મારા સિગોતરની
હા કેમ તારી રીતે?
એટલો બધા નહીં.
તો મારા લાખ રૂપિયા મેં લીધા નહીં, બરોબર?
એટલે એમને તું શું કે તારી રીતે શું તારે કરવું?
એટલે સિગોતરની ધા કરું એમ કહું, મારી માતાની ધા કરે, હું લાખ રૂપિયા આલીને એને છૂટો.
એલા ભાઈ તારી માતાની માથે હોય જાય તો તેને પૈસા આપી દેવા જ પડે ને, કઈ માતા થોડે કે તને નબળું કરો કે બુશ ભરણ કીધું તારી માતાએ?
પણ મેં લાખ રૂપિયા લીધા નહીં તો તોય હું લાખ રૂપિયા આલું યાર, એમ કહું.
પણ એલા ભાઈ એણે મને કીધું છે ને કે લાખ રૂપિયા લીધા, તમે ચાલુ રાખો એને વાત.
અમે હું કહું એક વાત કહું છું સાહેબ, એને અમે બે જમીન ભાગવી રાખતા, બરોબર?
હા હા
અમે જમીનમાં એને શેઠિયાના પૈસા મને આલ્યા, બરોબર?
હા.
અમે એ શેઠિયાનું તોય એંગલો ને પત્રો ને પત્રો લાઈન ઘેર લાઈન મેલ દે એવું ચાલે? શેઠિયાનો પત્રો આલ દે તો હું એના પૈસા આલ દઉં, તો ના પાડું.
પણ શેઠિયાના પત્રો તમને એને પૈસા અપાવ્યા છે, તમારે પૈસા દેવા જોઈએ, તમારે બીજો ક્યાં વહીવટ છે?
પૈસા પણ એને પણ શેઠિયા પણ મને વાત કરાવડાવો એમ કેવું.
તમારે શેઠિયાને યાર ક્યાં વહીવટ છે? મારી વાત સાંભળો, તમારે શેઠિયાને તારો વહીવટ તમારે ક્યાં છે? તમારે એને પૈસા દઈ દેવાના, તમને આપ્યા દેવાના છે, બીજી વહીવટ ક્યાં છે તમારે?
મારા પૈસા હાલવા ના નહીં, હું ભાગ રાખું, મેં એનો વાયદો કરેલો, બરોબર? હું ગમે તે ભાગ રાખું ને પણ તને પૈસા મળી જાય.
પંદર પંદર વીસ વર્ષનો વાયદો. હે ભાઈ, એ ભાઈ દિનેશ, પંદર વીસ વર્ષનો વાયદો હાલે?
ના, એટલો બધો નહીં, પણ એ નતા માગતા.
એટલો બધો તો વાયદો ના ચાલે, વાત સાચી તમારી કઈ.
પણ તે આ પંદર વીસ વર્ષ તો થઈ ગયા છે તને અપાવ્યા ને.
એને માગતા નથી.
હા, પંદર વીસ વર્ષ થઈ ગયો, બરોબર?
હા, અને તે કાલે તને ફોન કર્યો, તે એમ કીધું કે તારું બૂસ મારી દેવાનું તો થાય કરી લે એમ, એટલે તું કઈ રાવણ થઈ ગયો ભાઈ?
એના પૈસા એમ નહીં. એક વાત હું એક વાત તો સાહેબ તમને વાપરો,
એમને તું કઈ રાવણ થઈ ગયો? તું પાછો એમ કે તું બૂસ મારી દેવાનું છે ને આમ કરી નાખવાનું છે, એટલે તારી માથે ફરિયાદ થાય છે તને ખબર છે?
બોચ મારવાની વાત નહીં થઈ અમારે. એક વાત કહું, હું એક વાત તો તમને વાપરો, તમે મને ફોન કર્યો, બરોબર?
હા હા.
તમારું નામ?
તમારું નામ તો મને સાચું દેવું પડે ને કે હું આ બોલું કે આ બોલું.
સાગર રાઠોડ સામાજિક કાર્યકર મહુવાથી બોલું છું, ભાવનગર મહુવા જોયું તમે?
હા, તમે અહીંથી બોલ્યા, બરોબર?
હા
આ તમે તો મને સાચું નામ દીધું.
હા.
આ તો કે હું ઓઢિયા ઓબઈ બોલું, મને કે તારા બાપના પૈસા આલ દે, એટલે તમે બાપ થઈને મારી વાત કરવાની?
હા, અમારે હાલવા.
પણ તું એને પંદર વીસ વર્ષ લબડાય તો ગમે એ માણસ તપી જાય ને.
હા, એના માગતા હતા ને અમારા જોડે.
એ બાઈને આપો તો, બાઈને બહુ પાવર છે, આપો તો બાઈને.
સારું, પૈસા મળી જાય એને મહિનાનો વાયદો કહી દેજો, મળી જાય.
વાયદો નહીં, બે દિવસમાં તારે પૈસા દેવાના છે, તારી ઉપર ફરિયાદ કરીએ છીએ અમે.
વાંધો નહીં, તું કેસ કરી દેજો મારા ઉપર, હું ધ્યાનમાં આવી.
એટલે કેસ કર્યો તું તું કઈ રાવણ રાવણ નો થઈ ગયો તું?
સારું, કે કર દે, કહી દે.
હે, તું રાવણ છો એમ કહું? એટલે ભાઈ વાત તો કર ભાઈ દિનેશભાઈ,
હા બોલો,
વાત કરવાની યાર.
હા બોલો, વાત કરી મેં એને.
હા, એટલે તો તમે હામી ધમકી મારો પોલીસ ને, એટલે તમે સમજો, તમે એને બૂસ માર્યું લાખ રૂપિયા પાછો ધમકી મારશો તું?
અને વીસ લાખ રૂપિયાના બનાવે એમ કેવું. આ બૂચ માર દેવાનો, જે થાય એ કરી દેજો. એક લાખ એક રૂપિયો નહીં આવતા લેવાનું તો હાલ જ આવી જાય લાખ રૂપિયા.
એટલે તો તું કઈ ગુંડી નો, તારી માથે ફરિયાદ થાય છે પોલીસ સ્ટેશન ની અંદર, તારી ઉપર ફરિયાદ લખાવ, ચારસો વીસ નો ગુનો દાખલ થાય છે. નાલાયક ના પેટ ના તો હરામી તું.
દુકાન પાંચસો ચાલીસ ની ફરિયાદ કરો કે બસો ચાલીસ નો કેસ કરો, જે કરવો એ કરી દો.
અરે અરે પણ તને હવે હરામીના પેટના તું બૂસ માર્યો, તું સહી કઈ જાતનો છો તું?
તું તું પણ તારે તો ફોન કરવાના આવે એમ કેવું.
તારા નાલાયકના પેટના તારી જેવા તો બૂસ માર્યા છે કે તને હમણાં યુટ્યુબમાં ચડાવું ને તારી માં અણાઈ જાય, તને ખબર છે?
તારા પૈસા જો તો હોય આજે હાલત.
એમ ને હરામી નાલાયકના પેટનો તું આ કઈ જાતનો છો તું?
એક વાત તો વાપર, નાલાયક નો પેટનો તો તારી માં ફરાર તું ફોન કર કર કરી મને.
લે તું તારી માને, એ તારી મા પાસે તું કરતો હશો ને, તારી માને તું આવું કરતો હશો ને એટલે તું આવું ભાળશો.
ઓય બંધ થા ઉપર હે. તારા પૈસા લેવા તો હોય હાલ જ આય, તારી માં ફાડીને મેલ દઉં છું.
કોણ પૈસા લે? પૈસા તારે તારા બાપને દેવા પડશે, તને ખબર છે?
તું હાલ જ આવ્યો હોય ને પૈસા લેવા તો આય.
તારા બાપને તારા બાપને મરી ગયો છે ને ગોયર માલી પૈસા કાઢીને દેવા પડશે, તને ખબર છે?
ચોદીના તારી માં ફરાવા ફોન કર કર કરી ભોસ મારી ના.
એ તું હારા નાલાયકના પેટના તમે આવો સવા કેટલા? તને મૂકી દઉં હમણાં યુટ્યુબમાં ચડાવું જો તું હરામીના પેટના.
હા હાલત તને યુટ્યુબમાં હું ચડાવતું હોય હાલત.
એમ નહીં તારો વિડીયો વાયરલ કરું, તને હમણાં વાયરલ કરું ઘડીક. તું ખેમ નાલાયકના પેટના હરામી હારા તારી મા બેન ના ઘરાક તું આવો આવો આવા ધંધા કરશો, માવું બેન હારો વેસું.
બાબર મારો બધો માલ જે આલ્યો ને બધો માલના પૈસા કેજે હાલે
પણ અરે માલ બાલ જો એક બેન હાડા ત્રણ મારે તું મને બોલવા મળ્યો હેલ્પ ફેલ હાલા હરામીના પેટના હું કોણ છું તને ખબર છે?
તો પણ હું લે ફોન કર કર કરી તને બોલું જ ના હતા
તું તું કોણ હું કોણ છું તને ખબર છે હરામી? હારા નાલાયકના પેટના તને તું તારી મા બેન આવું કરતો હોય ને તઈ તું આવું ભાળતો હો.
તારે એક વાત તો વાપર, તારો ફોન તો કરવાના આવે એમ કેજે મને.
તારી તારી મા બેન ને એમ નહીં, તારી મા બેન તો ખેર તે ભાળશો ને તું બધું.
પણ તારો ફોન તો કરવાના આવે મને એમ કે
પણ તને હું કાર્ય કરશું હરામીના પેટના, તને ખબર છે?
કાર્ય હને કાર્ય કરી તું ચારનો મને પચાસ ફોન કરી દીધા છે હરામી વાત કરે તે રૂપિયો નહીં આવવાનો, એને જે થાય એ કરીએ તું.
પણ પચાસ ફોન કરે જ ને તો તું હરામી મારો ફોન ઉપાડતો નથી તો. એ નાલાયક તું મારો ફોન ઉપાડતો નથી, તું ખોટી નો છો. થાય એ કરી લે એટલે તો તું તું હું તું હું કરી લે નકર તું તું ગુંડી નો છો તું?
હેલો હેલો, પણ મારી વાત તો સાંભળો પેલા કે મહેમાન, મારી વાત સાંભળો,
એમને આ ગુંડી નો છે એની માનો આ એની માનો જતનારો એની માવુને આવું કરતો હોય ને તો આ ભાળે આ બધા હરામીના પેટનો.
પણ મારી વાત સાંભળો. આમ કઈ આમ ગાળો દીધે પૈસા ના નીકળે યાર.
પૈસા એના બાપને દેવા પડશે, તમને ખબર છે? હું કાર્ય કરશું એની માટે ફરિયાદ થાય, એલસીબી પોલીસ આવશે ને.
અરે ફરિયાદ સાંભળો, તમારે કોઈ લખણ હા તમારા જોડે કે પૈસા આલે તો એવું?
અરે લખાણ નથી તો એનો મતલબ એવો થોડો છે કે લખાણ નથી તો,
એ નહીં, સાંભળો મારી વાત.
હા લખાણ નથી તો એવો મતલબ એવો એનો મતલબ એવો.
તમે ફરિયાદ કરવાનું કહો, મારી વાત સાંભળો પહેલી વાર.
હાલો હું તમને તમે મને તમે લાખ રૂપિયા તમે મને આપો બૂસ મારી દઉં તો હાલે?
તો પેલા વાત તો સાંભળો યાર, મહેમાન મહેમાન હું કહું તો વાત તો સાંભળો યાર પૂરી.
હા બોલો બોલો, હરામીને સમજાવી દેજો તમે ગમે એ હોય તમારો નાલાયક.
હા હા, એ તો ગમે સમજાવી દઈશું, પેલા પૂરી વાત સાંભળો.
હા
પૈસાની માગણી ગમે એવી હોય ને તો રૂબરૂ મળીને કરે, આવી રીતના ફોનમાં ના કરાય.
પણ ફોનમાં એ દેતો નથી ને, વીસ વર્ષ હરામીના પેટનો વીસ વર્ષ ઓલાને લબડાવે
તમે તાર ઘેર હોય આવો, હું કેવો નહીં દેતો, હું જોવું હોય આવો તમે.
કોને?
હોય અંબાસણ આવો એના ઘેર.
અરે તમે હું આવું હું છે ને ભાઈ લેખિતમાં લેખિતમાં હા
હલો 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 બે મિનિટ ચાલો હાલો.
હા બોલો. હા હા ચાલુ જ છે, બોલો.
ઓલો ભાઈ લાઈનમાં છે ને ઈ અત્યારે ભાઈ તો કાલાભાઈ કાલાભાઈ
હલો ભાઈ, હલો હલો સાહેબ, સાહેબ બે મિનિટ, સાહેબ સાહેબ બે મિનિટ ખબર.
હા બોલો. હા
તમે અહીંયા જાવ તો અત્યારે કાલાભાઈ
સાહેબ હલો
હા બોલો.
બે મિનિટ સાહેબ, બે મિનિટ ચાલો. જો સાહેબ, મારા સાહેબને ધમકી ના લો, લે હજુ તમને ખબર નહીં આવે વાતની. હું ચેટલા ડિટેલ્સ ઓપ્શન પોકાતી
અલ્યા ધમકી નહીં આપતા યાર, રૂબરૂ મળી વાપરો.
એલા ધમકી દેવીમાં એને એની માનું માનું ધાવણ લાવી દીધા હે.
સાહેબ મારી ઓળખની વાત સાહેબ શું ખબર હે? હજુ ઓળખતા નહીં. આજે અઠ્યાસી મેઠો પતી ના આવે, તો મેળ દેવા વાળો નહીં આવે.
તમે હું શું કહું બોલે બોલે હલો, મારી વાત સાંભળો પેલા, પૂરી વાત સાંભળો.
એમ નહીં તારી માનું ધાવણ તને યાદ આવી જાય, તને ખબર છે?
કોઈ બી વસ્તુનો નિકાલ હોય, સાંભળો, કોઈ બી વાતનો કોઈ બી વાતનો
એમની એ બધો વાયડી નો એટલો બધો થાય એટલે એને ખબર છે આ કોની યાર વાત કરે છે, એ કોની યાર વાત કરે ખબર છે? એની માનું ધાવણ એને યાદ આવી જાય.
એ એ તો ભલે ગમે કરતો હોય, પણ હું તમને એક બાજુ કોઈ બી વાતનો નિકાલ થાય ગમે એવો હોય તો.
હા, તો તમને અત્યારે કાલાભાઈ ત્યાં મોકલું છું, તમે કોણ બોલો છો? તમે એને પૈસા અપાવો છો કે એની માટે ફરિયાદ કરીએ અમે?
હા હા, તમે તો અહીંયા મોકલો બસ એના ઘેર.
હા બસ કાલાભાઈ તમે ત્યાં જાઓ તો ત્યાં તમને કઈ વિનાન કરે ને.
પણ એ નહીં, તમારા જોડે એવું પ્રૂફ છે ને કે મેં પૈસા આપ્યા હતા એવું?
હા પણ એ પ્રૂફ છે, કાલાભાઈ પાસે પ્રૂફ છે.
હા, પ્રૂફ હોય તો તમે લઈને મોકલો, જો ના અપાવું તો કહેજો મને બસ.
એટલે પણ પ્રૂફ એટલે એને ઓલો ખેડૂત છે ને ચંદુભાઈ, ચંદુભાઈ પાસે અપાવેલા છે.
હા, તો એને મોકલવાનો, એને અહીંયા મોકલવાનો કે ભાઈ પ્રૂફ છે, ભાઈ તું સાબિતી પૈસા આપે.
અરે મોકલવાનો, મારી વાત સાંભળી જાવ તમે. તમે કોણ બોલો છો?
એ હું ગમે એનો ભાઈબંધ જ છું, બોલો ને.
હા પણ તો છે ને કાલા આ ચંદુભાઈ છે ને અમેરિકા વયા છે ને, જે પટેલ છે એ ચંદુભાઈ ભીખાભાઈ એ એને એની પાસે અપાવેલા છે ને, ચંદુભાઈ એનો સાક્ષી છે, તો એની માં અણાવીને આને દેવા પડશે.
હા હા, બોલો. પેલા પૂરી વાત સાંભળો, તમે અપાયા હતા કે એમને આપ્યા?
અરે ચંદુભાઈ અપાવેલા છે, ચંદુભાઈ આપેલા છે, આ કાલાભાઈ અપાવેલા છે દિનેશભાઈને.
એવું હોય કાલાભાઈ એમ ને?
હા એટલે ચંદુભાઈ પાસેથી લઈને આપેલા છે, તો એની માં અણાવીને પૈસા દેવા પડશે આને.
હા, તમે અત્યારે ક્યાંથી બોલો?
હું અત્યારે ભાવનગર મવામાંથી બોલું ને, સામાજિક કાર્યકર છું. આ નાલાયકના પેટને ખબર નથી હું કોણ બોલું છું, એટલે આ વિનંતી કરે છે.
હા હા, વાંધો નહીં.
નકર ખાલી યુટ્યુબમાં જોહે ને, યુટ્યુબમાં મારી
સાંભળો સાંભળો મારી વાત, પેલા પેલા પૂરી
Hello hello
મારી વાત સાંભળો, યુટ્યુબ
વાત તો સાંભળો યાર.
hello hello.
મારી વાત સાંભળો એમ કહું.
હા, હું ભેસાણાથી ઝાલા વિજયસિંહ બોલું. આપણે ભાવનગર હકો છે, આપણે સિહોરમાં એ ઘણું એવું હોય. સાંભળો મારી વાત, પૈસાની ગમે એવી લેવડ દેવડ હોય, સાંભળો મારી વાત, પૈસાની ગમે એવી લેવડ દેવડ હોય તો ફોનમાં ના કરાય.
હા તો પણ તો શું છે, હગું છે તો શું છે? હા પણ ફોન ની વાત નથી, આ હરામી પેટનો પંદર વીસ વર્ષ દેતો નથી તો નો ફોન કરું?
હા, તો તમે આવો, એ સાચો છે ને તો એ સાચો ને તમે તમે ત્યાં રૂબરૂ આવો.
અત્યારે હું નહીં કાલાભાઈને મોકલું છું.
સાંભળો મારી વાત, હું ભેસાણાથી દરબાર જ બોલું. સાંભળો મારી વાત, વિજયસિંહ ઝાલા.
બસ દરબાર બોલો તો એમાં હું મોટી વાત છે? મેં ક્યાં તમને કઈ તુકારો ઉકારો કરી લીધો?
પણ એમ નહીં કહેતો, તમે ત્યાં તમારે લેવાના હશે ને તો એને આપવા પડશે. સાંભળો, તમે આપેલા હશે તો એને આપવા પડશે.
આપવા જ પડશે એને. જો ચંદુભાઈ ચંદુભાઈ ભીખાભાઈ પટેલ જેના ગામના છે કે નહીં અંબાસરના, એ વ્યક્તિ પાસેથી લઈને
હા હા, જો એ જુઠ્ઠો હશે ને, સાંભળો, એ જુઠ્ઠો હશે તો એ બે લાફા એ ખાશે. તમે તાર તમે આવો રૂબરૂ, તમારી લેવા પૈસા સાચા હશે તો.
એટલે કોણ કોણ જૂઠો છે?
એમ નહીં, એ જુઠ્ઠો હશે, આ પૈસા લઈને ખોટું બોલતો હશે તો એનો વારો નીકળશે.
હા હા તો હું કાલાભાઈને તમારે ત્યાં મોકલું છું અત્યારે અંબાસરમાં.
હા હા, મોકલી.
કાલાભાઈ બેચરભાઈને હું મોકલું છું, ચંદુભાઈ એનો સાક્ષી છે, અને તમે આની પાસે પૈસા પતાવજો, લાખ રૂપિયા આપેલા છે, અને એ પૈસા આની માં એની માની મા પાસે જાય ને તો દેવા પડશે દરબાર.
હા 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 હા, વાંધો નહીં.
બરોબર? એમાં નહીં હાલે, નકર આ એને કદાચ પાવર રહી જતો હોય તો યુટ્યુબમાં ખાલી તમે Sagar Rathod ચારસો વીસ યુટ્યુબમાં સર્ચ મારીને જોઈ લેજો કે હું કોણ માણસ છું, પછી આ પછી વિનંતી કરજો.
ના ના, એવું નહીં, અમે તો ખાલી એમ ફોન કર્યો. સાંભળો મારી વાત. ના ના, એવું કોઈ, જો સાંભળો મારી વાત,
આ એના મનમાં એમ સમજે છે કે આ હું હું ગમે ત્યાં આવું બૂસ મારી દઉં.
હું કોઈ કોઈના મનમાં એવું ના સમજાય. કોઈ જો બધા હા ને મારવા વાળા ને મરવા વાળા બધા પાળિયા થઈ ગયા, હવે કોઈ મારી શકે એવું નહીં. સાંભળો,
પણ મારવાની ક્યાં વાત જ છે? એટલે એના મનમાં એમ સમજે એટલે અમે કાયદા કઈ કામ કરશું
ના ના, એ તો આપણા દુઃખનો ભલે બોલતું હોય, કોઈ બી માણસ તમે બોલો ને એ બોલે એ બધું બોલતા જ હોય.
એમ નહીં, કાયદા કે મારે કામ લેવાનું છે, સમજાણું?
સાંભળો કોઈ બી.
કાયદા વિરુદ્ધ કામ નથી કરતો હું.
હમ.
એને એને હલવાડી દે તો નેવું દિવસ જામીન નહીં મળે, પાછો મારા વિરુદ્ધમાં બોલે છે.
ના ના, એ તો કાયદેસરમાં તો કેવું હોય, સાંભળો, કાયદેસર કરવા જાય ને તો તમારા જોડે લખાણ હે એવું કે તમે એને પૈસા આપો?
મારે એની અરે પણ મારી પાસે સાક્ષી છે એલા ભાઈ દરબાર, તમે સમજતા નથી. ચંદુભાઈ ભીખ,
સાક્ષી ના સમજો, સાંભળો, સાક્ષી પૈસામાં ના ચાલે. તમારા જોડે લાયસન્સ હોવું જોઈએ. તમે પૈસા આપેલા હે, તમારે કોઈ જોડે પ્રૂફ છે લખાણ થઈ હે?
અરે પણ તમે સમજતા નથી દરબાર, મેં તમને પૈસા આપ્યા છે ને એ બીજા વ્યક્તિને વચ્ચે રાખીને પૈસા આપ્યા, હકીકતના સામે વાળો વ્યક્તિ સાક્ષી બને છે એનો, એટલે એ કેસ બને છે.
હા, અરે એ એ નહીં, ખાલી સાક્ષી જોડે એમ કહેવડાવી દો કે પૈસા આપ્યા હતા.
હા, એટલે આ એવિડન્સ પુરાવા વાળી વાત છે, આ કઈ ચાલુ ચાલુ માણસોની વાત નથી ભાઈ.
હલો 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 હલો.
હા
હા બોલો.
હા, પહેલા એક તો એને પૂછી દો, એના બૈરાને પૂછી દો. તું પુરાવો માગતો તો એ બૈરાને અને એના બૈરાને એને બધાને પૂછ, એની મા એના ભાઈને પૂછ, એની માને પૂછ, બધાને પૂછી લે તું.
હા હા,
હા, કે ઘેરે બેન પૈસા આપેલા છે, બધાને પૂછો ને, હમ ખવડાવો એને બધાને.
એ બધાને ખબર છે, તમને ખબર હોય આલેલા એ.
ઘેર તો એક રૂપિયો નહીં આલ્યો મને.
કેટલા આપ્યા હતા એમ?
ઘેર નહીં આલે, એકન મને વીસ હજાર રૂપિયા આલે.
વીસ હજાર રૂપિયા કે હે ભાઈ.
તો કોઈ ઉપર નહીં, બધું પાક આખું ઊભું હું
હાલો,
હા,
મેલે હતું.
વીસ હજાર રૂપિયા કે હે.
અને આ ગવારને, હલો,
મેલી.
હા બોલો.
આ ગવારને વેચ્યો, આ બધું વેચીએ પછી મારે એને ખબર છે કે હું ટ્રેક્ટર ભરીને હું મહેસાણા નોખી આવ્યો.
તો એ.
પૂછી તો કે નહીં ભરીને નોખી આવ્યો, એ પૈસા ફટલાઈને મને આલે કે કાપી લીધા ફટલાઈ.
હમ
એટલે મારે વ્યવહાર નહીં લેવાનો એના પાસે.
હમ હમ.
એટલે દરબાર તમે તમે દરબારના દીકરા થઈને તમે આને ન્યાય ન અપાવો તો વસ્તુ એ તમારી.
હા,
ના ના, ન્યાય તો આપણે સાચું જ આપવા, એવું કઈ નહીં. હું તો તમને એમ
હા, એટલે તમે તો તમારામાં તો રાજા રજવાડા ખપી ગયા બરોબર. આ ન્યાય માટે દરબારો, મારી વાત સાંભળો ભાઈ, ભાઈ તમે કાલો ભાઈ મારી વાત સાંભળો.
અને એને એટલું એટલું. હા.
આ દરબાર જે છે એના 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 સમાજમાં તો રાજા રજવાડા બધા છે ને થઈ ગયા ને.
સાંભળો મારી વાત, હું તમને પાંચ મિનિટમાં એના જોડે બધી વાત કરી તમને પાછો ફોન કરું આરામથી, બરોબર?
હા, બાકી તમારામાં તો બધા ઇતિહાસ છે ને ભલામણ, તમે આને ન્યાય ન અપાવો તો તમારા જનતાને ધૂળ કહેવાય ને ભલામણ.
હા હા.